ભરૂચમાં ઝઘડિયાની નિર્ભયા જીવન મરણ વચ્ચે જંગ લડી રહી છે. નિર્ભયાની દિવસે ને દિવસે તબિયત લથડી રહી છે. સતત તબીબી નિરીક્ષણ વચ્ચે નિર્ભયાની સ્થિતિ હવે ગંભીર થઈ રહી છે. નિર્ભયા હાલ રિસ્પોન્સ પણ નથી આપી રહી. બ્લડ પ્રેશરમાં સતત ઉતાર ચઢાવની સ્થિતિ છે. નિર્ભયાને છેલ્લા બે દિવસમાં ત્રણ યુનિટ લોહી ચડાવાયું. દસ કરતા પણ વધારે ડોક્ટરોની ટીમ સતત સારવારમાં લાગેલી છે. હવસના હેવાને એક જિંદગીને લાચાર બનાવી છે. નિર્ભયાની તરફેણમાં સતત સહાનુભૂતિનો પ્રવાહ વહી રહ્યો છે.
ઝઘડિયા ખાતેથી અત્રેના દવાખાને રિફર કરવામાં આવેલ દુષ્કર્મિત પીડિતા બાળકીની હાલત અત્યારના લેવલે ગંભીર જ છે. અમારી ડૉક્ટર્સની નિષ્ણાત ડૉક્ટર્સની ટીમ દ્વારા પૂરેપૂરી કોશિશ કરવામાં આવી રહી છે કે દર્દી જલ્દી સારી થાય એ માટે અમે બેસ્ટમાં બેસ્ટ ટ્રીટમેન્ટ આપી રહ્યા છે. દર્દીને બ્લડ પણ છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ યુનિટ ચડાવવામાં, છેલ્લા અડતાલીસ કલાકમાં ત્રણ યુનિટ ચડાવવામાં આવ્યું છે. વેન્ટિલેટર પણ ચાલુ જ છે અને બેસ્ટમાં બેસ્ટ સારવાર આપી રહ્યા આપીએ છીએ. અમારી હોસ્પિટલના દસેક નિષ્ણાત તબીબોની ટીમ આની પાછળ કાર્યરત જ છે અને દર્દી જલ્દી સારી થાય એવી અમે પૂરતી કોશિશ કરી રહ્યા છીએ.
આજ અંગે વધુ વિગત આપશે સંવાદદાતા અલ્પેશ, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અલ્પેશ, હવે દીકરીને બચાવવા માટે કેવા પ્રયત્નો થઈ રહ્યા છે ડોક્ટરો તરફથી, મેડિકલ ટીમ તરફથી?
હા, બિલકુલ. જે વાત કરવામાં તો જે રીતે ઝઘડિયા બાળકીનું જે દુષ્કર્મ થયું ત્યારબાદ તેને વડોદરાની જે સયાજી હોસ્પિટલ છે ત્યાં સારવાર આપવામાં આવી રહી છે. જોકે સયાજી હોસ્પિટલના દસથી પણ વધુ ડોક્ટરની ટીમ છે તે સતત બાળકીના સારવારમાં લાગી છે અને જે રીતે જોઈએ તો બાળકીની તબિયત છે તે ક્યાંક ને ક્યાંક લથડી રહી હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે અહીંયા જોવા મળે છે. બાળકી છે તે રિસ્પોન્સ આપતી નથી અને સાથે સાથે બાળકીનું જે બ્લડ પ્રેશર છે તેમાં પણ સતત ઉતાર ચઢાવ આવી રહ્યા છે. સતત ડોક્ટરો છે ત્યાં બાળકીનું નિરીક્ષણ કરી રહ્યા છે. જો કે બાળકીની હાલત હજુ પણ નાજુક હોવાનું છે તે ડોક્ટરો જણાવી રહ્યા છે. બાળકીની તબિયતની ક્યાંક ને બાળકી અત્યારે હાલ પણ જે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હોય તે પ્રકારની પરિસ્થિતિ છે અહીંયા જોવા મળી રહી છે અને સતત જે ડોક્ટરની ટીમ છે તે આ બાળકીને બચાવવાના તમામ પ્રયાસો છે તે કરી રહી છે. જી
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.